શું ભારતીય જનતા પાર્ટી એક તરફ કારોબારી બેઠક તો બીજી તરફ પોતાના જ પક્ષની છબી ખરાબ કરી રહી છે? ગુજરાત કોંગ્રેસ ભવન, રાજીવ ગાંધી ભવન અમદાવાદનું, અને ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવે છે, ઘર્ષણ થાય છે અને ત્યારબાદ જે થયું તેના પડઘા દિલ્હી સુધી પડ્યા છે. રાહુલ ગાંધીએ પોતે તે બાબતે ટ્વીટ પણ કર્યું છે અને રાહુલ ગાંધી તે બાબતે ગુજરાત પણ આવી રહ્યા છે. તારીખ 6 અને 7. ગુજરાત કોંગ્રેસ, shaktisinh gohil, Rahul Gandhi, આ તમામ મુદ્દા પર ચર્ચા અને ઘર્ષણ થયું તેના પર ચર્ચા. shaktisinh gohil અત્યારે લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ ચાલ ચાલે તેનાથી બે ડગલા આગળ ચાલી રહ્યા હોય. એક ડગલું બતાવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ ભવન પાસે આવીને પથ્થરમારો કર્યો. જવાબમાં કોંગ્રેસના કાર્યકરો પણ આ લખીને રહેવું કે કોંગ્રેસના કાર્યકરો પણ આક્રોશમાં આવ્યા હતા અને ઘર્ષણ થયું હતું. પરંતુ ત્યારબાદ થઈ પોલીસ ફરિયાદ અને આ પોલીસ ફરિયાદ થઈ એક તરફી. કોંગ્રેસના નેતાઓને ઉઠાવવામાં આવ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને જે લોકો પથ્થરમારામાં સામેલ હતા સામે પક્ષ તરફથી, તેમાંથી કેટલાને પકડવામાં આવ્યા એ એક સવાલ છે. shaktisinh gohil, ગુજરાત કોંગ્રેસ આ બાબતને લઈ ચિંતામાં હતી, સામનો કરી રહી હતી. ત્યાં રાહુલ ગાંધીની ટીમ સંપર્ક કરે છે, વાતચીત થાય છે અને શક્તિસિંહ ગોહિલ રાહુલ ગાંધીને ગુજરાત આવવાનું આમંત્રણ આપી દે છે. લોઢું ગરમ છે, હથોડો અત્યારે જ મારવો પડે અને રાહુલ ગાંધી સારી રીતે સમજે છે. અત્યારે આ પહેલાના રાહુલ ગાંધી નથી, રાહુલ ગાંધીમાં મોટો બદલાવ આવી ગયો છે. ઇન્ડિયા ગઠબંધન મળેલું પરિણામ અને ત્યારબાદ ગુજરાત જીતવાની વાત રાહુલ ગાંધી સતત કરતા રહ્યા છે. પહેલા તેમણે વાત કરી સંસદમાં અને હવે તેમણે ટ્વીટમાં પણ વાત કરી હતી. પરંતુ મામલાનો ગરમાવો ત્યાં આવે છે કે રાહુલ ગાંધી હવે ગુજરાત આવી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાત આવશે, બેશક બેશક ગુજરાત કોંગ્રેસની છબી મજબૂત થશે. રાહુલ ગાંધી ભગવાન શિવ વિશે જે બોલ્યા તેને લઈને વિરોધ કરવામાં આવતો હતો, પરંતુ તે કોઈ પણ આપત્તિજનક કે ખોટું નથી બોલ્યા તે પણ સામે આવી રહ્યું છે. રાહુલ ગાંધી પોતે ગુજરાત આવીને એ સાબિત કરશે કે જે હું બોલ્યો છું તે ખોટું નથી.
ભારતીય જનતા પાર્ટી વિરોધ કરે પહેલા જ રાહુલ ગાંધી, વધુ વિરોધ થયા પહેલા જ રાહુલ ગાંધી ગુજરાતમાં આવી તેમનો સામનો કરશે. એટલે કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં દેખાઈ રહી છે. આ બીજું પગલું છે મિત્રો. પહેલું પગલું રાજકોટ બંધ. રાજકોટ બંધના પડઘા કેવા પડ્યા આપણે જોયા છે. અને આજ રાજકોટ બંધના પડઘા બાદ શક્તિસિંહ ગોહિલ અને તેની ટીમ સૌથી મોટું બીજું પગલું ચૂંટણી બાદ રાહુલ ગાંધીને ગુજરાત બોલાવી રહી છે. જગન્નાથજીની રથયાત્રા પણ છે, પરંતુ આ પહેલા 7 તારીખ જગન્નાથજીની રથયાત્રા અને 6 તારીખ રાહુલ ગાંધી ગુજરાતમાં.
નમસ્કાર. 6 જુલાઈ અને શનિવારે બપોરે 12:30 વાગે આપણા નેતા, જનનાયક, એક સાચા શિવ ભક્ત રાહુલ ગાંધીજી આપણને સૌને મળવા માટે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય, પાલડી, રાજીવ ગાંધી ભવન, અમદાવાદ ખાતે આવી રહ્યા છે. ત્યારે આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આવો, 6 જુલાઈ શનિવાર બપોરે 12:30 વાગે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય અમદાવાદ ખાતે રાહુલ ગાંધીજીને મળવા, સાંભળવા અને જોવા માટે આપ જરૂર પધારજો. આપણે સૌ ગૌરવ લઈ શકીએ છીએ કે ભાજપના ગુંડાઓ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર હુલ્લડ કરવા માટે આવ્યા હતા, પરંતુ આપણા બહાદુર કાર્યકર્તાઓ અને નેતાઓએ મજબૂતીથી એમનો સામનો કર્યો. એ સૌ આપણા પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. સાથોસાથ એ પણ કહીશ કે કોંગ્રેસ પક્ષે એક આક્રમક વલણ અપનાવ્યું અને આક્રમક વલણના કારણે ગઈકાલે મજબૂર થઈ પોલીસ અને આપણી બંને એફઆઈઆર પોલીસે નોંધવી પડી છે. રાહુલ ગાંધીજી વિરોધ પક્ષના નેતા બન્યા પછી પાર્લામેન્ટમાં એમણે જે પ્રવચન આપ્યું, એક હિન્દુત્વની સાચી વ્યાખ્યા કરી આપી. ભગવાન શિવના તમામ એ શિવ પુરાણમાં રહેલી બાબતોને પાર્લામેન્ટમાં રજૂ કરી, એટલું જ નહીં, ભગવાન શિવના દર્શન કરાવી દીધા. ને એટલે આ ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું છે. સાવ ખોટી રીતે રાહુલ ગાંધીજીની વિડીયો ક્લિપને વચ્ચેથી તોડી મરોડીને હિન્દુ વિરોધની વાત કરી રહ્યા છે. મને આનંદ છે કે અનેક અનેક હિન્દુ લોકોએ શંકરાચાર્યજી મહારાજ, જગતગુરુ શંકરાચાર્યજી મહારાજે અને હિન્દુ મહાસભાએ પણ કહ્યું કે રાહુલ ગાંધીજીએ કહ્યું છે એને અમારું સમર્થન છે. ત્યારે આવા જુઠ્ઠાણા પ્રવચનો ભાજપના જે આવતા હોય, તુક્કાઓ આવતા હોય, એને આપણે જ તોડવા પડશે. આપણા નેતા એક એવા નેતા છે કે જે લોક પ્રશ્નો માટે, જનતા માટે લડે છે અને સૌના દિલમાં છે, તો એને મળવા માટે જરૂર પધારજો એવી હૃદયપૂર્વક વિનંતી કરું છું.
જગન્નાથજી મંદિરના દર્શન પણ કરશે. અને મુખ્ય વાત એ છે કે રાહુલ ગાંધીની છબી પણ ગુજરાતીઓમાં એક અલગ જોવા મળશે. હવે રાહુલ ગાંધીને જે જોવામાં આવતા હતા, કોંગ્રેસને જે જોવામાં આવતી હતી, તેની અસર ધીરે ધીરે દૂર થશે જો રાહુલ ગાંધી આ પ્રકારે કામ કરતા રહે. રાજકોટ અગ્નિકાંડમાં પણ રાહુલ ગાંધીએ ગુજરાત આવવું જોઈતું હતું એવું રાજકીય પંડિતો કહી રહ્યા છે. પરંતુ રાહુલ ગાંધીએ ગુજરાતના શક્તિસિંહ ગોહિલ સાથે, પ્રભારી સાથે વાતચીત કરી, લેપટોપ પ્રેસ કોન્ફરન્સ પછી આયોજન કરવામાં આવ્યું ગુજરાત કોંગ્રેસ દ્વારા. પરંતુ જે મિટિંગ કરી હતી ઓનલાઈન રાહુલ ગાંધીએ ગુજરાતના કાર્યકર્તાઓ સાથે, મોટા નેતાઓ સાથે, એ પણ એક સારો સંદેશ પહોંચાડ્યો હતો. વાત મુખ્ય ત્યાં આવીને અટકે છે કે ભારતીય જનતા પાર્ટી હવે શું કરશે? શું ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ મજબૂત થવાનો ડર હવે સેવાઈ રહ્યો છે? ભારતીય જનતા પાર્ટી લોકસભામાં એક બેઠક ગુમાવે છે. આજે પણ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટી મજબૂત છે, પરંતુ 2027 આવતા આવતા પાસાના પલટાઈ જાય, 2027 આવતા આવતા ચિત્ર ન બદલાઈ જાય, 2027 આવતા આવતા ભારતીય જનતા પાર્ટીને જીતવામાં પણ કુલ 182 વિધાનસભાની બેઠકોમાં બહુમતી લાવવામાં પણ હાફી ન જાય. આ માટે ભારતીય જનતા પાર્ટીએ મહેનત કરવી પડશે. કહેવાતું હતું કોંગ્રેસ સરખો વિરોધ નથી કરી શકતી, કોંગ્રેસ વિરોધ પક્ષનું કામ નથી કરતી, પરંતુ હવે કોંગ્રેસ બનાસકાંઠા લોકસભા બેઠક આવ્યા બાદ ફરી જાગી હોય તેવું જોવા મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં સૌથી મોટી મુશ્કેલી એ છે કે સી આર પાટીલ કેન્દ્રમાં દિલ્હીનો હવાલો પણ સંભાળે છે, પ્રદેશ પ્રમુખ પણ છે, અને આ વચ્ચે વાત એ છે કે નવા પ્રદેશ પ્રમુખ આવશે. કેટલાય લોકો પ્રદેશ પ્રમુખની સામે બોલી રહ્યા છે, કેટલાય લોકો રાહ જોઈ રહ્યા છે કોણ આવે છે એ બાદ બોલીએ. પણ આ તમામ પરિસ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નબળું પડી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પ્રકારની પ્રવૃત્તિથી નિરાશ બની રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી કારોબારી બેઠક કરી રહી છે, પરંતુ નવો પ્રદેશ પ્રમુખનો ચહેરો કોણ હશે એ હજુ પણ સસ્પેન્સ છે. રાહુલ ગાંધી ગુજરાત આવશે, બેશક એ દિવસ ગુજરાતની રાજનીતિમાં મોટો ગરમાવો લઈને આવશે. રાહુલ ગાંધી ગુજરાત જીતવાની વાત કરી રહ્યા છે અને હવે તેમનું ફોકસ ગુજરાતમાં વધી રહ્યું છે. યુપીમાં અને અન્ય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપવા માટે રાહુલ ગાંધીએ પોતાના સોગઠા ગોઠવી દીધા, પરંતુ હવે ગુજરાતની વારી રાહુલ ગાંધી જોઈ રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ સેનાપતિ છે, શક્તિસિંહ ગોહિલ હુકમનો એક્કો છે અને શક્તિસિંહ ગોહિલ હવે કોંગ્રેસને ધીરે ધીરે બેઠી કરી રહ્યા છે. હજુ પણ કોંગ્રેસ મોટું પરિણામ લાવે ત્યારે કહી શકાય કે તે બેઠી થઈ ગઈ. એક બેઠકમાં બેઠી થઈ ગઈ તેવું ના કહી શકાય, પરંતુ કોંગ્રેસ આક્રમક મૂડમાં હવે જોવા મળી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ આવે એ પ્રકારના કામ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હવે આ તમામ વસ્તુ જોઈને નવા સોગઠા ગોઠવશે, નવા કદાચ ચહેરા પણ સામે આવશે અને ભારતીય જનતા પાર્ટી આ વાતને કદી પણ હલકામાં નહીં લે, એ વાત સ્વાભાવિક છે. વાત એ છે કે જે લોકો જેલમાં છે, જે કાર્યકર્તાઓ જેલમાં છે, તે રાહુલ ગાંધીની સાથે મુલાકાત કરી શકશે કે નહીં? રાહુલ ગાંધી આવશે પહેલા તેમને છોડવામાં આવશે કે નહીં? સામે ભારતીય જનતા પાર્ટીમાંથી અથવા જે સંગઠનના લોકો આવ્યા હતા તેમને પકડવામાં આવશે કે નહીં? અત્યાર સુધી ગુજરાતમાં ઘર્ષણ થતું હતું, પરંતુ હવે કાર્યાલય સુધી પહોંચી ગયું છે. આ પહેલા કમલમમાં આમ આદમી પાર્ટીની ટીમ ગઈ હતી અને હવે રાજીવ ગાંધી ભવને આ બીજી કે ત્રીજી વખત હશે નજીકના જ સમયમાં કે વિરોધ નોંધાવવામાં આવ્યો હોય, રાજીવ ગાંધી ભવન પર હુમલો કરવામાં આવ્યો હોય. પોતાની વ્યક્તિગત સોચ હોઈ શકે, પરંતુ રાજીવ ગાંધી ભવન કોંગ્રેસનું છે અને કોંગ્રેસ તેનો વિરોધ કરે એ સ્વાભાવિક છે. આવનાર સમયમાં ખબર પડશે રાહુલ ગાંધી શું કરે છે, પરંતુ shaktisinh gohil gujarat ભારતીય જનતા પાર્ટીથી એક ડગલું આગળ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી કંઈ કરે એ પહેલા શક્તિસિંહ ગોહિલ તે સોગઠા ગોઠવી દે છે. અત્યારે દેખાઈ રહ્યું છે, આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે શક્તિસિંહ ગોહિલના રાહુલ ગાંધીના આમંત્રણ પર, રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ પર? રાહુલ ગાંધી ગુજરાત આવશે તો શું કોઈ વસ્તુમાં ફેરફાર થશે? શું કોંગ્રેસ મજબૂત થશે? શું રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસથી કેટલી કારગર અસર થશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. ભારતીય જનતા પાર્ટીએ શું પોતાના જ પગ પર કુહાડો માર્યો છે ત્યાં વિરોધ નોંધાવીને? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.